આજ તો આપણે મિત્રો પહોંચી ગયા દુનિયા કા નંબર વન ગુફા અને લાખો લોકો અહીંયા ગુફામાં દર્શન કરવા આવે. લ્યો મિત્રો, અહીંયા છે ભયંકર ગુફા જવાનો રસ્તો. જો આ તમને બગીચા દેખાય ને અહીંયા જોવો બધો દરિયો અત્યારે હાવ આવી ગયો છે મિત્રો કાંઠે. ભયંકર ગુફા આગળ પાણી આવશે, હું તમને બતાવું. જો આ ભોંયરું તમને દેખાય તો જો અહીંયા મિત્રો ભોંયરું છે. જો આ સીધે સીધું મિત્રો ભોંયરું છે, અહીંયાથી કેડી છે અને અત્યારે એ ભોંયરાની અંદર મિત્રો બથેશ્વર મહાદેવ બિરાજમાન છે. અને અત્યારે ના પાણી આવી ગયું છે પુષ્કળ, એટલે અત્યારે ના જઈ કેમ છે એ નહીં મિત્રો. એટલે અત્યારે દરિયો જો ભરાય છે અને થોડી વારમાં મિત્રો આગળ ખાલી થશે, એટલે પછી આપણે અંદર ગુફાની અંદર જઈશું. અને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. અને અત્યારે મિત્રો વાગી ગયા છે સાડા દસ અને આઠ વાગે આવતો થયો વરસાદ, એટલે આઠ વાગે બ્લોગ ચાલુ ના કરીએ. તમે જોઈ શકો તો બધું ગંદ ગંદ કરી દીધું છે ગાઈસ. તો મસ્ત મજાનું ગંદુ ગંદુ કરી દીધું છે. ને આજે આપણે મિત્રો જવાનું છે ભયંકર ગુફાએ અને ઇન્ડિયા કા નંબર વન ગુફા છે. કયા ગામ છે એ તો હું તમને નહીં કહું, પણ તમે જોયા કરો, તમને આગળ જતાં ખબર પડી જશે. એટલે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને હજી સુધી મારા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. તો આપણે જવાનું છે અંધારી ભયંકર ગુફા, ઇન્ડિયા કા નંબર વન ગુફા છે. તો તમે બન્યા રહેજો. આપણે હવે નીકળીએ, નથી કરવું બહુ મોડું. દો ત્રણ કલાક કા રસ્તો છે ગાઈસ, તો બે ત્રણ કલાક તો પોખતા થશે ટુ વ્હીલમાં. તો આપણે હવે નીકળીએ.
શાબાશ બેટા, બહોત બઢિયા.
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઇન્ડિયા કા નંબર વન ભયંકર ગુફા. અને તમે જોઈ શકો મસ્ત મજાનું એક નંબર મંદિર છે. એ દરિયો પણ અત્યારે કાંઠે આવી ગયો છે. તો ચાલો આપણે નજીક જઈએ હવે, પછી આગળ બધો ઇતિહાસ જાણવાનો છે આજના બ્લોગમાં. મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભયંકર ગુફાએ. આપણે ઇન્ડિયા કા નંબર વન ભયંકર ગુફા છે. અને અત્યારે ના મિત્રો પાસે પાણી પોગી ગયું છે, એટલે દરિયો હાવ પાસે આવી ગયો છે. અને તમે જોઈ શકો આ દરિયો અને અહીંયા છે ભયંકર ગુફા. જોવો પાણી ઉડાડશે આગળ. જોવો મિત્રો આગળ પાણી કેટલું ઉડાડે. હા જોઈ મિત્રો, અહીંયા છે ભયંકર ગુફા જવાનો રસ્તો. જો આ તમને બગીચા દેખાય ને અહીંયા જોવો બધો દરિયો અત્યારે હાવ આવી ગયો છે મિત્રો કાંઠે. તો આવું છે બધું. ને જો અહીંથી જવાય ભયંકર ગુફાએ, આગળ પાણી આવશે, હું તમને બતાવું. જો આ ભોંયરું તમને દેખાય તો જો અહીંયા મિત્રો ભોંયરું છે. જો આ સીધે સીધું મિત્રો ભોંયરું છે, અહીંયાથી કેડી છે. અને અત્યારે એ ભોંયરાની અંદર મિત્રો બથેશ્વર મહાદેવ બિરાજમાન છે. અને અત્યારે ના પાણી આવી ગયું છે પુષ્કળ, એટલે અત્યારે ના જઈ કેમ છે એ નહીં મિત્રો. એટલે અત્યારે દરિયો જો ભરાય છે અને થોડી વારમાં મિત્રો આગળ ખાલી થશે, એટલે પછી આપણે અંદર ગુફાની અંદર જઈશું અને સંપૂર્ણપણે તમને દર્શન કરાવીશું. અને તમે વિડીયોમાં બન્યા રહેજો. એટલે હવે થોડી વાર આપણે મિત્રો અહીંયા ઘડીક ગઈ છે તો થોડોક દરિયો ખાલી થઈ જાય. જોવો કે તમે પાણી કેમ ઉડાડે મિત્રો, આમ જોવો જો તારી ત્યારે મિત્રો ફૂલ એટલે ફૂલ પાણી ઉડાડે ને દરિયો આમ નજીક આવી ગયો છે. તો ચાલો મિત્રો હવે આપણે ઘડીક બ્લોકમાં બન્યા રહેજો, પછી આપણે તમને અંદર લઈ જઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો હવે મિત્રો મસ્ત મજાનો ઘણો ખરો દરિયો ખાલી થઈ ગયો છે, એટલે હવે આપણે અંદર જઈ શકીશું ભોયરાની અંદર દર્શન કરવા માટે. અને ભયંકર કહીએ ને તો ભયંકર એટલે ભયંકર ભોંયરું છે. અંદર એકાળી બત્તી હોવી જોવે અથવા એકાળો ફોન લઈને આવવું જોવે, કેમ કે અંદર તમે અંધારું છે ને એટલે તમે અંદર પાણા જેવી જગ્યા હોય એટલે મિત્રો તમને પણ વાગવાની શક્યતા પણ રહે છે. આ બહારનો નજારો છે, જો એટલો દરિયો ખાલી છે ને અત્યારે આપણે ઊભા છીએ અધવસાળે, એટલે અંદર નથી ઊભા કે બહાર નહીં. મારી સાઈડમાં તમે જોઈએ કેડી છે ને અત્યારે અંદર હું ઊભો છું અને અત્યારે શૂટિંગ કરું છું. તો બહુ ભયંકર જેવી ગુફા છે. એકલા આવો તો મિત્રો બીક પણ લાગે, એટલે તમે આવો તો કોઈક સાથે સથવારો કરીને આવવું જોઈએ. ને અત્યારે તમને મને બરોબર નહીં ભાળી શકતા હોય, કેમ કે મિત્રો અત્યારે અંધારાની જેવી ગુફા છે એટલે હું કાળા ચકો આવતો હોઈશું, પણ થોડુંક સડાવી લેજો, કેમ કે બહુ ભયંકર ગુફા છે. અંદર કોઈ માણસ પૂજા કરી રહ્યા છે અત્યારે, દર્શક ખાલી છે ભેગા અત્યારે પૂજા કરવા આવી ગયા છે મિત્રો. બહુ એટલે બહુ મિત્રો કા ભયંકર ગુફા હે, ઇન્ડિયા કા નંબર વન ગુફા છે. અત્યારે બહારના લોકેશનમાં આપણે આવી ગયા છીએ અને અંદર તો મિત્રો એટલે છે ને આવી રીતે જઈએ છીએ અંદર. બહુ અંધારા ગુફા છે, અંધારા બે ત્રણ તો મિત્રો બત્તીઓ લઈ જવી જોઈએ અને અંદર પાણી પણ આવી જાય. એટલે મેં તમને બતાવ્યું હતું આગળ કે એવું બધું પાણી આવેલું હતું, પણ અત્યારે તો મેં મિત્રો કીધું એમ દરિયો ખાલી થઈ ગયો છે એટલે પાણી અત્યારે પાછું હટી ગયું છે, એટલે કોઈ જાતની ઉપાધિ તો છે નહીં મિત્રો. અને અત્યારે જો આપણે બહાર આવી ગયા છીએ, ઘડીક વાર હજી થોડીક વાર પૂજા કરી લે ત્યાં સુધી બેસી અને પછી પાછા મિત્રો આપણે અંદર જઈ. તો આવું બધું અત્યારે તો ચાલી રહ્યું છે, તમે બ્લોકમાં બન્યા રહેજો. ઇન્ડિયા કા નંબર વન ગુફા તો હોય એટલે મિત્રો જો અત્યારે ના પૂજા કરવાની તો લાઈન લાગેલી હોય માણસોની. જો અત્યારે પૂજા કરવાવાળા આવી ગયા છે અને જો અત્યારે પૂજા કરે છે, બે ત્રણ સાધુ છે, બે ત્રણ માણસો છે. અત્યારે આપણે જો મિત્રો બહાર આવી ગયા છીએ તો હવે આપણે મિત્રો જવાનું છે આ ગુફામાંથી બહાર ને આ છે અંદરની ગુફા. તો આ ટાઈપની છે મિત્રો ઇન્ડિયા કા નંબર વન ભયંકર ગુફા. તો તમને કેવી લાગી ગુફા એ જરા કોમેન્ટ કરી દેજો. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ચૂક્યા છીએ ઘરે અને ચાર વાગે દરિયો ખાલી થયો એટલે અહીંયા પહોંચ્યો ને અત્યારે છ સાડા છ જેવો સમય થઈ ગયો અને અત્યારે ઝરમર ઝરમર મિત્રો છે ને વરસાદ પણ આવે છે બહાર, તમે જોઈ શકો. અને અત્યારે જો અંધારા જેવું ટાઈપનું થઈ ગયું છે. તો બસ મારો વિડીયો આજનો અહીંયા સુધી છે મિત્રો. અને જો તમને બધાને ગમ્યો હોય મારો વિડીયો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરજો અને મળશું મિત્રો કાલના નવા ટોપિક પર વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય અને સબસ્ક્રાઈબ કરી નાખજો.